નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શાળા પ્રારંભથી શ્રેષ્ઠ પરિણામ આપતી શાળા નૂતન વિદ્યાપીઠ Mahuva, Madhusudan Park, National Highway 51, Mahuva. ધોરણ 6થી 12 સાયન્સ, ગુજરાતી, અંગ્રેજી માધ્યમ, નીટ, જીઈ, ગુજકેટ અને સારામાં સારી હોસ્ટેલ સુવિધા, બસ સુવિધા પણ ઉપલબ્ધ છે. સાયન્સ, જીઈ, ગુજકેટ અને બોર્ડમાં કેન્દ્રમાં પ્રથમ ક્રમ માટે સદા અગ્રેસર. દરેક ક્ષેત્રે, દરેક વિષયોમાં ઉચ્ચ શિક્ષણ, અભ્યાસ અને સંસ્કારનું સિંચન કરતી એકમાત્ર શાળા નૂતન વિદ્યાપીઠ મહુવા.
સાહેબ, નૂતન વિદ્યાપીઠ સ્કૂલ મહુવાની અંદર ખૂબ જ નામ રોશન કરેલ છે અને ઉત્તરોત્તર પ્રગતિ થતી રહી છે અને કહેવાય છે તો 2025માં તો એક વિક્રમજનક રિઝલ્ટ આપ્યું છે. અને એનું મેનેજમેન્ટ ભાઈ શ્રી ભરતભાઈ, પણ મુખ્ય સ્થાપક ભાઈ ડૉક્ટર ધીરુભાઈ, એટલે એનું મેનેજમેન્ટમાં કઈ રીતે ચાલે છે કે જેથી કરીને ગુજરાતમાં ફર્સ્ટ નંબરનો વિદ્યાર્થી સ્ટુડન્ટ આવ્યો છે, તો આ બાબતે ખાસ તમે પ્રકાશ પાડો.
આજરોજ અહીંયા નૂતન વિદ્યાલયના પ્રાંગણમાં ભાઈ શ્રી કિશોરભાઈ શ્રીમંકર અને એમની માલણના તીરના જે સ્થાપક છે, જે આપે જે વાત કરી છે કે ભાઈ 2013-14ની આ વાત છે કિશોરભાઈ, કે હું એ જે ઓર્થોપેડિક સર્જન તરીકે કામ કરતો હતો અને ભરતભાઈ બલદાણિયા કે જે અહીંયા એક ટ્યુશન ક્લાસ ચલાવતા હતા અને મને મળ્યા કે ભાઈ આપણે એક સારા સ્કૂલની સ્થાપના કરવી છે. અને એણે મને ત્યારે જ એશ્યોરન્સ કર્યું હતું કે સાહેબ બધું જ હું મેનેજમેન્ટ કરી લઈશ, આપે ટૂંકમાં અમારી સાથે રહેવાનું છે. હું પણ શિક્ષણમાં માનવાવાળો વ્યક્તિ હતો. મને પણ ગમતું હતું કે આપણે આપણી મહુવા જેવા સેન્ટરની અંદર સારું શિક્ષણ, ઉચ્ચતમ ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ મળે એવી મને બી ખૂબ અંદરથી એવી અભિલાષા હતી. એટલે 2015ની અંદર અમે લોકોએ, મેં, ભરતભાઈ અને બીજી સમગ્ર મેનેજમેન્ટ ટીમ મળી અને 2015માં નૂતન વિદ્યાપીઠ નામની સંસ્થા ચાલુ કરી. ત્યારથી નાના પાયેથી ચાલુ કરીને ધીરે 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 જેમ જેમ આજે 10 વર્ષનો સમય ગયો છે, 2025માં બહુ સારી એવી ઊંચે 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 શિખર સફળ કરતા રહ્યા છે. અને છેલ્લું જે રિઝલ્ટ આ વર્ષે જે આવ્યું છે, હું આપને વાત કરું કે ધોરણ 10નો અમારો દીકરો સાગર હડિયા 594 માર્ક્સ, 600માંથી 594 માર્ક, એટલે 99 પર્સન્ટેજ અને 99.99 PR સાથે કિશોરભાઈ સમગ્ર ગુજરાતમાં ફર્સ્ટ આવ્યો છે. અમે મેળવી છે માહિતી તો કોઈને 594 માર્ક્સ સમગ્ર ગુજરાતમાં કોઈને નથી. એમાં ચાર સબ્જેક્ટમાં તો એ દીકરાને 100માંથી 100 આવેલા છે, એકમાં 98 અને એકમાં 96, એવી રીતે થઈ અને 594 માર્ક્સ થયા છે. એટલે સમગ્ર ગુજરાત, એટલે અમને તો ખૂબ એનો આનંદ થયો છે, પણ આપણા વિસ્તાર માટે ગૌરવ લેવા જેવી બાબત છે કે એવા મહુવામાં નાના એવા શહેરમાંથી સમગ્ર ગુજરાતમાં જે કોઈ ટોપ કર્યું હોય, ખૂબ ગર્વની વાત છે. એવી રીતે જ 12 સાયન્સની અંદર ગુજકેટનું રિઝલ્ટ, એમાં એક અમારો દીકરો 117.5 માર્ક્સ લાવ્યો છે, સમગ્ર મહુવામાં ફર્સ્ટ છે. JEE advance, JEE મેઇન્સની અંદર પણ અમારા દીકરાઓ દીકરીઓ સારું એવું ટોપર સ્થાન પ્રાપ્ત કર્યું છે. 12 સાયન્સના રિઝલ્ટમાં બી અમારા દીકરા દીકરીઓએ ટોપ, એટલે મહુવાની અંદર સાતમાંથી પહેલાં ચાર છોકરાઓ દીકરીઓ અમારે મહુવામાંથી નૂતન વિદ્યાપીઠે સ્થાન ગ્રહણ કર્યું છે. એટલે ટૂંકમાં દિવસે ને દિવસે ભરતભાઈ અને એની ટીમ, બધા જ અમારા સાયન્સના શિક્ષકો, બધા જ સ્ટાફગણ ખૂબ સારી મહેનત કરે છે. એમ એવું નહીં કે સંસ્થામાં આપણે નોકરી કરી રહ્યા છીએ અને ખાલી ભણાવવા ખાતર ભણાવે એવી નથી, પણ દિલથી હૃદયથી બધા શિક્ષકગણ અને ભાઈ શ્રી ભરત અને એની ટીમ ખૂબ સારું કામ કરે છે, એનું આ પરિણામ મળ્યું છે અમને.
સાહેબ, મહુવા તાલુકામાં એક નાનકડું ગામ ખારી, એમાં એમનું જન્મસ્થાન ડૉક્ટર ધીરુભાઈ આહિર, અને નાનકડા ગામમાં જન્મ લઈને એને અભ્યાસ કરીને મહુવામાં ઓર્થોપેડિક ક્ષેત્રે જે આખા મહુવા નહીં, આજુબાજુ ક્ષેત્ર રાજુલા, ઉનાથી માંડીને આજુબાજુના દરેક સેન્ટરોમાં આજે ડૉક્ટર ધીરુભાઈનું નામ એટલું બધું પ્રસિદ્ધ છે. એક વખત તો સાહેબ, હું અતિશયોક્તિ નથી કહેતો, 2010માં તમારું ધારાસભામાં નામ પણ ચમકેલું હતું, પણ ત્યારે સાહેબે એમ કીધું કે ભાઈ, જો મારે દવાખાનું ડૉક્ટર ચલાવવું હોય તો આ ક્ષેત્રમાં હું શક્ય નથી. આવા ડૉક્ટર ધીરુભાઈ આહિરે જ્યારે શિક્ષણ ક્ષેત્રમાં જ્યારે પડ્યા ત્યારે સમગ્ર મહુવા નહીં પણ આજુબાજુના રાજુલાથી માંડીને ઉનાથી દરેક વિસ્તારની અંદર સમગ્ર જેનું મેનેજમેન્ટ પાવરફુલ છે, ખાલી ડૉક્ટર ક્ષેત્રે જ નહીં પણ એક શિક્ષણ ક્ષેત્રે પણ એનું યોગદાન બહુ મહત્ત્વનું છે અને ધીરુભાઈ આહિરની સાથે ભરતભાઈ પણ જોડાયેલા છે. ભરતભાઈનું મેનેજમેન્ટ અમે સાહેબ ઘણા ટાઈમથી આ સ્કૂલોની અંદર પ્રવેશ કર્યો છે, પણ એક ભારતીય સંસ્કૃતિને અનુલક્ષીને જે શિક્ષણ અપાય છે, એવું એક કુદરતી વાતાવરણને અનુલક્ષીને જે અહીંયા વિદ્યાર્થીઓ આવે છે, એકદમ સંસ્કારનું સિંચન અને એજ્યુકેશનનું ઘડતર થાય છે. અને આના માટે જ હું એ રિઝલ્ટ તમને કદાચ અતિશયોક્તિ ન થાય પણ એટલે ગુજરાત લેવલનું ફર્સ્ટ નંબરનું શ્રેય આજે ધીરુભાઈ, ડૉક્ટર ધીરુભાઈ આહિર અને ભરતભાઈ અને સમગ્ર ટીમને જાય છે. તો હવે આ તબક્કે ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને આ બાબતમાં ખાસ બીજું વિશેષ ભરતભાઈ, આપ કાંઈ બે શબ્દો વાત કરવા માગો તો? 2 મિનિટ. ભરતભાઈ, આમ તો તમે આમાં આમ સતત આની અંદર એકદમ લીન કહે કે તન્મયતા તરત સ્કૂલમાં મેનેજમેન્ટ સારું હોય, જે કોઈ સંસ્થાનું મેનેજમેન્ટ સારું હોય તો જ પરિણામ મળે છે. અને કહેવાય છે, ડૉક્ટર ધીરુભાઈ આહિરે પણ એમ કહે છે કે ભાઈ ભરતભાઈ અને એમની ટીમને આ શ્રેય જાય છે, આ જશ એમને મળે છે. તો તમે સ્કૂલની અંદર એવું શું કામ કરી રહ્યા છો કે જેથી કરીને આવું ટોપ ઉપર ગુજરાતના ટોપ ઉપર વિદ્યાર્થીનું નામ આવે છે? તો આ બાબતોમાં તમે થોડું પ્રકાશ પાડો.
આમ તો મારું પોતાનું, મારું નામ ભરત બલદાણિયા અને પોતે શિક્ષક છું. ગણિતના શિક્ષક તરીકે મહુવામાં 2006થી જ્યારે હું કાર્ય કરતો હતો ત્યારે 2012-13માં આહિર સાહેબ સાથે ચર્ચા કરી, વિચારી અને એક સંસ્થા બનાવવાનું નક્કી થયું. પણ સાહેબનું માર્ગદર્શન અને સાહેબના વિચારો એવા હતા કે આપણે એવી કોઈ સંસ્થા એક બનાવીએ કે અહીંયા 11-12 સાયન્સ છોકરાઓ કરી શકે અને 11-12 સાયન્સ માટે મોટા શહેરમાં અહીંની વાલીઓને અને વિદ્યાર્થીઓને જવું ન પડે, એવું માત્ર ને માત્ર શિક્ષણ અને એમાંય સાયન્સનું શિક્ષણ સારામાં સારું મળી રહે એવા હેતુથી આપણે સંસ્થા શરૂ કરી રહ્યા છીએ. એ હેતુથી જૂન 2015થી જ્યારે પહેલાં જ વર્ષે ધોરણ 9 અને ધોરણ 11 સાયન્સથી શરૂઆત કરી અને પહેલાં વર્ષે ટોટલ 73 વિદ્યાર્થીઓની સંખ્યાથી આ સંસ્થાની શરૂઆત થઈ. અને સાહેબના માર્ગદર્શન નીચે હું અને મારી સમગ્ર ટીમ, તમામ શિક્ષકો, ટ્રાન્સપોર્ટેશન, હોસ્ટેલના કામ કાર્ય કરતા તમામ કર્મચારીઓ એક સાથે પરિવારની ભાવનાથી દરેકને મનમાં એવું એક લાગ્યા કરે કે આ સંસ્થા આપણી છે, કોઈ ટાઈમિંગ ઉપર નોકરી કરવી કે સમયને ધ્યાનમાં રાખીને કામ કરીએ એવું નહીં, પણ પોતપોતાને બાળકને કેન્દ્ર સ્થાને રાખી કે બાળકના અભ્યાસમાં કોઈ પણ પ્રકારની કચાશ ન રહેવી જોઈએ અને બાળકને ભણવા માટે, એના અભ્યાસ માટે એના કોઈ પણ પ્રકારનો મૂંઝવતો જો પ્રશ્ન હોય તો એ પ્રશ્ન શક્ય હોય તો સેમ ડે સોલ્વ કરી નાખવો. આવા હેતુથી સતત ડૉક્ટર સાહેબના માર્ગદર્શન નીચે હું અને મારી ટીમ જ્યારે 10 વર્ષથી કાર્ય કરીએ છીએ અને દર વર્ષે જે જે અમારાથી જે ન થઈ શક્યું હોય એમાંથી એનું વિશ્લેષણ કરી અને એનાથી બેસ્ટ કેમ થઈ શકે, ભૂતકાળમાં જે કંઈ નાની નાની ક્ષતિઓ રહી ગઈ હોય એ ક્ષતિઓ વર્તમાનમાં ન રહે એવા હેતુથી એક સાથે આખી ટીમ કામ કરી અને જે 10 વર્ષ સંસ્થાએ પૂરા કર્યા છે અને 10મા વર્ષે તો પરિણામ જ્યારે આવ્યા છે તો JEE mains session 1-2માં મહુવા કેન્દ્રમાં પ્રથમ ધ્રુવ મણિયાર 99.36 પીઆર સાથે રહ્યો. ગુજકેટના પરિણામની વાત કરીએ તો 117.50 99.99 પીઆર સાથે અનુરાગ વળિયા એ પણ મહુવા કેન્દ્રમાં પ્રથમ રહ્યો. ગુજકેટમાં મહુવા કેન્દ્રમાં દ્વિતીય સ્થાન ઉપર 115 માર્ક્સ મેળવી કાતરિયા પ્રકાશ રહ્યો, બીજા નંબર ઉપર રહ્યો છે. એ જ રીતે 12 સાયન્સ બોર્ડની વાત કરીએ તો મુખ્ય 3 વિષય બાયોલોજી, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ, એમાં બાયોલોજીમાં 100માંથી 100 માર્ક્સ, કેમેસ્ટ્રીમાં 99 માર્ક્સ, ફિઝિક્સમાં 98 માર્ક્સ, એમ 300માંથી 297 માર્ક્સ એ કામળિયા નિર્મિત નામના વિદ્યાર્થીએ મેળવી 300માંથી 297 માર્ક્સ 99.99 પીઆર સાયન્સ પીઆર સાથે એ પણ મહુવા કેન્દ્રમાં અને સમગ્ર બોર્ડમાં પ્રથમ રહ્યો. ધોરણ 10માં અડિયા સાગર નામનો જે વિદ્યાર્થી છે, જે હોસ્ટેલમાં રહેતો હતો અને એનું વતન રાતોલ છે, એ વિદ્યાર્થીએ 594 માર્ક્સ 600માંથી મેળવી અને સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબર ઉપર રહ્યો છે. જે વિદ્યાર્થીને 4 વિષયમાં 100માંથી 100 માર્ક્સ રહ્યા છે. ત્યારે વાણિયા ઝલક નામની દીકરી એને 592 માર્ક્સ મેળવી અને એ બીજા નંબર ઉપર બોર્ડમાં રહી છે. આ રીતે સાહેબના માર્ગદર્શનથી હું અને મારી ટીમ, સમગ્ર ટીમ, શૈક્ષણિક ટીમ, બિન શૈક્ષણિક ટીમ એક સાથે પારિવારિક ભાવનાથી જે કામ કરી રહ્યા છીએ અને આવી ભાવનાથી સતત અમે કામ કરીએ એવી હૂંફ અમને ડૉક્ટર આહિર સાહેબ તરફથી મળતી રહે છે અને મળતી રહેશે. એ અભિલાષા સાથે આ ગામમાં આવું સારામાં સારું શિક્ષણ મળી રહે એવો પ્રયત્ન સતત ને સતત અમે કરતા રહીશું. અસ્તુ, ભારત માતા કી જય.